નહીં તો આવાને સડાવવા શું કામ જોઈએ એમ મારું કહેવાનું.
એ ભાઈ છે ને એ આવે ને આયા ગાડી દારૂ પીને જ આવે છે અહીંયા આવે ત્યારે.
આવા ટેમ્પલ બેલ વાળાને શું કામ તમારે સડાવવા જોવે?
અત્યારે બધા પાસે દસ દસ રૂપિયા માંગતો હતો.
તમને અત્યાર સુધી દિવાળી દરમિયાન ટાઈમસર ટેમ્પલ બેલ નતો આવતો, એટલી લોકોની ફરિયાદ હતી. તો અત્યારે આ ટેમ્પલ બેલમાં તમે સડાવ્યા છો તો આવા પીધેલ દારૂ પી પીને ટેમ્પલ બેલ આપતા હોય, આજે બકરી મારી નાખી, બરાબર? કોઈ માણસને મારી નાખે તો હું આનો જવાબદાર કોણ? ખરેખર તમે ટેમ્પલ બેલ વાળા ગંભીરતા લેતા નથી. અનેક વખત કીધું તમે સારા ડ્રાઈવર મૂકો, સારા વ્યક્તિને શું કરવાનું? હે? હજી આને કોઈ જાતનું હજી પીધેલો કેટલો છે એમ મારું કહેવાનો.
વાહેથી ઘરે ગયો.
એમ નહીં, આ હજી પૈસા હે તું પીન હું કામ ગાડી એકસો હે જોવો છે એને કોઈ પ્રકારનો હે આ મરી જાય તો જવાબદારી કોની?
એને કાંઈ વાન જ નથી યાર.
હે આ છોકરાને મારે જો હે મરી જાય જવાબદારી કોની? હે હે આને આ જવાબદારી કોની?
હા એમ તમે નિરાંતે વાત.
હે
પી ગયેલો. હું હજી નીકળ્યો બહાર ને બે સોટામાં લઈ ગયો.
અલા, દરરોજ પીધેલો જ હોય પણ દરરોજ પીધેલો હોય.
હે એવું છે માણસને મારી નાખતો? હે હવે પીન ખોલાવા ગાડી એકસો હાલો ગાડી નાખવાનું ઉપાડો. અરે ઊભો રહીને ઊભો રહીને બેસી જા. મારો કે મેં હા હું ગલતી કરી અને મારી નાખ્યો. અરે વાત સાંભળવાની ક્યાં કરશો? હે છોકરો છે.
ફરિયાદીને કઈ કેવી અમે ન બોલીએ, પણ અમે અમે આને લઈ લીધો, ઓલું કર્યું, ફરિયાદીને કઈ કેવી ન કહેવાનું, ફરિયાદીને
અરે ભાઈ બોલે એટલે બંધ થઈ જાય સાના મના છોકરા. અરે પણ તોય ભાઈ અમને મારું નામ
હાલો હાલો.
થોડું કહેવાનું, ફરિયાદીને ન કહેવાનું.
કાંતિભાઈ ગોહિલ. અરે ભાઈ મારે નહીં, હું.